આમોદમાં વીજ કચેરીની ગંભીર બેદરકારી, બકરીઓ ચરાવવા ગયેલા બાળકને વીજ કરંટ લાગતા ઈજાગ્રસ્ત બન્યો. આમોદમાં શાંતિનગર ખાતે રહેતા નવ વર્ષના બાળકને વીજ કરંટ લાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જતા પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા રિફર કરવામાં આવ્યો હતો. વીજ કચેરીની ગંભીર બેદરકારીને લીધે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આમોદમાં શાંતિનગર ખાતે રહેતા ખોડાભાઈ વસાવાનો પુત્ર વિષ્ણુ બકરીઓ ચરાવવા માટે નજીકમાં આવેલા નહેર ઉપર ગયો હતો, જ્યાં વીજ વાયર નીચે નમેલા હોય બાળકના હાથમાં વીજ તાર આવી જતા તેને જોરદાર કરંટ લાગ્યો હતો, જેથી તેણે બૂમાબૂમ કરતા ત્યાં ગાયો ચરાવતા રાજુભાઈ ભરવાડે લાકડાનો સપાટો મારી તેને વીજ વાયરથી અલગ કર્યો હતો અને જીવ બચાવી લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સમય મર્યાદામાં સમારકામ નહીં કરવાને કારણે વીજ વાયરો નીચે આવી ગયા હતા, જે વીજ કંપનીની ગંભીર બેદરકારીને કારણે બકરા ચરાવતા બાળકને વીજ કરંટ લાગ્યો હતો, જેથી વીજ કચેરી વહેલી તકે વીજ વાયરો ઊંચા કરાવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી હતી. વધુમાં બાળકના દાદી સોમીબેન વસાવાએ બાળકને ગંભીર ઇજાઓ થતાં વીજ કચેરી પાસે વળતરની માંગ કરી હતી.
અમારા છોકરાનો છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહીં કે રસ્તામાં, છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે. છોકરો અહીંયા રહીને રખડતો જતો હતો, તેના હાથમાં એકદમ વાયર આવી ગયો. તો મારો છોકરો એકદમ જ હાથમાં આવી ગયો, તો હંભો ભરવાડ આવ્યો, તો ભરવાડ જોયું તો ભરવાડ સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો. તો સારું કે તે તકમાં ભરવાડ હતો ને ભરવાડ ના હોત તો મારો છોકરો ત્રણ ત્રણ મરી જાત. આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ, જે તે વાટે અમારા છોકરાને કંઈ ને કંઈ સહાય આલો. અમે ગરીબ માણસે, લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે. અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી એવી.
અચ્છા, જીઈબીને તમે શું કહેશો?
જી બીને બી અમારી વિનંતી છે કે જે તે વાટે આ વાયર ઊંચો કરો. અમારા છોકરા, આ અમારો છોકરો સણકાલ ઉઠીને કોઈને બીજોનો છોકરા હોય.
V M P news, think positive.